વાસુકી દાદાના સાનિધ્યે મહાકાલનો અદ્ભુત શણગાર. શ્રાવણનો અંતિમ સોમવાર સુરમ્ય થાનગઢ, જ્યાં વાસુકી દાદાનું પ્રાચીન મંદિર શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર છે, ત્યાં શ્રાવણ માસનો અંતિમ સોમવાર એક અનોખા અને આધ્યાત્મિક ઉલ્લાસથી ઉજવાયો. મંદિરમાં બિરાજમાન ગ્રામ્ય દેવતા શ્રી વાસુકી દાદાના પટાંગણમાં સ્થાપિત ભગવાન શ્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવના પવિત્ર સ્થાનકે વિશેષ મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના દિવસે મંદિરમાં એક દિવ્ય અને ભવ્ય વાતાવરણ સર્જાયું હતું. શ્રાવણ માસની પવિત્રતા અને મહાદેવની ભક્તિનો સમન્વય થતા મંદિરમાં શિવભક્તોની ભીડ ઉમટી પડી હતી. સૌથી આકર્ષક અને મનમોહક દૃશ્ય હતું ભગવાન શ્રી મહાકાલનો અદ્ભુત શણગાર. ભક્તિભાવથી કરવામાં આવેલા આ શણગારમાં મહાદેવનો મહિમા અદ્વિતીય રીતે પ્રગટ થતો હતો. ફૂલો, બીલીપત્ર અને વિવિધ સુગંધિત દ્રવ્યોથી સજાવવામાં આવેલી શિવલિંગ એટલી સુંદર લાગી રહી હતી કે તેને નિહાળવા માટે ભાવિકોની આંખો ઠરતી નહોતી. મંદિરનું સમગ્ર પરિસર હર હર મહાદેવ ના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું. ભક્તોના હૃદયમાં શ્રદ્ધા અને આનંદ છલકાતા હતા. શ્રાવણના અંતિમ સોમવારે આ પ્રકારનો શણગાર ભક્તોને માત્ર દર્શનનો લાભ જ નહીં, પરંતુ એક ઊંડી આધ્યાત્મિક શાંતિ અને વિશેષ આનંદની અનુભૂતિ પણ કરાવતો હતો. સૌ કોઈ આ દિવ્ય ક્ષણના સાક્ષી બની ધન્યતા અનુભવી રહ્યા હતા. વાસુકી દાદાના આશીર્વાદ અને મહાકાલના ભવ્ય શણગાર સાથે આ દિવસ ભક્તોના મનમાં એક અવિસ્મરણીય સ્મૃતિ બનીને રહી ગયો.
શ્રી વાસુકી દાદા. હું નીરજગીરી બાપુ, વાસુકી મંદિર, થાનગઢ. આજે આપણે શ્રાવણ માસનો અંતિમ સોમવાર અને આપણા ગામધણી એવા શ્રી વાસુકી દાદાના મંદિરે ચારે ચાર સોમવાર દાદાને અલગ અલગ શણગાર કરવામાં આવે છે. તો આ ચોથા સોમવારે વાસુકી દાદાને જાણે સુવર્ણના રથ ઉપર સવાર થયેલા હોય અને ચાર ઘોડાની અસવારી કરેલી હોય એવો દિવ્ય અલૌકિક શણગાર દાદાને કરવામાં આવેલો હતો, જે દર્શન કરવા માટે સવારથી ભક્તોની લાઈનો હતી અને હાલ આરતીનો સમય થવા આવ્યો છે, છતાંય ભક્તો દર્શન કરવા માટે હજી લાંબી કતારોમાં જ છે અને દાદાનો આ અદ્ભુત દિવ્ય શણગારના દર્શન કરી અને લોકો ધન્યતા અનુભવે છે. આ સિવાય આપણા દાદાના પરિસરમાં બિરાજતા શ્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવને આજે મહાકાલનો, જે ઉજ્જૈન સ્થિત મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ છે, એવો મહાકાલનો દિવ્ય અલૌકિક શણગાર કરવામાં આવ્યો હતો અને એ શણગાર માટે રાતના લગભગ 3-4 વાગ્યા સુધી મહેનત કરવી પડી હતી, પણ એ શણગાર પણ ખૂબ દિવ્ય અને અદ્ભુત થયો. એના દર્શન કરી પણ લોકો ખૂબ ધન્યતા અનુભવી રહ્યા છે. અને પવિત્ર શ્રાવણ માસના ચારે ચાર સોમવાર, નાગપાંચમ, સાતમ, આઠમ દાદાની કૃપાથી ખૂબ જ ભવ્યાતિ ભવ્ય રીતે વાસુકી દાદાના મંદિરે ઉજવણી કરવામાં આવી છે. જય શ્રી વાસુકી દાદા.
જય શ્રી વાસુકી દાદા. મારું નામ કરશનભાઈ ગોકળભાઈ અલગોતર.
અને શ્રાવણ મહિનાનો આ અંતિમ સોમવાર, જે આગળના ત્રણે ત્રણ સોમવાર ધામધૂમથી ઉજવાણા અને થાનગઢની પબ્લિક, થાનગઢના વાસુકી દાદા જે મહારાજ, જે અમારા થાનગઢ ધણી કહેવાય, થાન ચોવીસીના રાજા ગણાય, એમની કૃપાથી જે વાસુકી દાદાના મંદિરમાં 18 આલમના કામ થાય છે અને 18 વરણ દાદાના ધામધૂમથી આવીને દર્શન કરે છે અને નાગપાંચમ અને ચારે સોમવાર વિશેષ ઉત્સવ ઉજવાય છે. અને આપ જોઈ શકો છો જે મહાકાલ ભોળાનાથ મહાદેવ, એમને કાલે અમારે વાસુકી મંદિરના જે દરેક સેવકો છે એ પોતાએ રાતે 3-4 વાગે સુધી જાગીને મહેનત કરી છે અને ભાવથી ભક્તિ સેવા જે થાય વાસુકી દાદાના મંદિરના તમામ સેવકો તનતોડ મહેનત કરીને જે પોતાનો પ્રસંગ આપણે ઘરે હોય એવો પ્રસંગ ઉજવવા માટે આ દાદાના મંદિરના દાદાના સાનિધ્યમાં બાપુના નેતૃત્વ હેઠળ ખૂબ ધામધૂમથી આ તહેવાર ઉજવવા માટે આતુરતા વ્યક્ત કરે છે. જય વાસુકી દાદા. અને દાદા વાસુકી દરેકનું કામ કરે છે. જય વાસુકી દાદા.